Rajkot જિલ્લાના ધોરાજીમાં એક મકાનની દિવાલ ધરાશાયી, એક બાળકીને ગંભીર ઈજા પહોંચી. ધોરાજીના ખાખરા વિસ્તારમાં એક જૂનવાણી મકાનની દિવાલ પડતા એક બાળકીને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા જૂનાગઢ સિવિલમાં સારવાર અર્થે ખસેડવામાં આવે. ધોરાજીના ખાખરાપરા વિસ્તાર અને બાલધા ચોક પાસે ગલીમાં મકાનની દિવાલનો ભાગ પડ્યો. મકાન માલિકનું નામ મુસ્તાક બાપુ સૈયદ, તેની દીકરીને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી.
ઇમરાન હનીફ સૈયદ, આ મારા સંબંધીનું મકાન સવારે 7:30 વાગ્યે ધરાશી થઈ ગઈ. તેમાં એક છોકરીને ઈજા થઈ છે. અસરામાં નામ છે મુસ્તાક બાપુ સૈયદ, એની છોકરીને ઈજા થઈ છે.
આ વિસ્તારનું નામ શું છે?
સિવિલ હોસ્પિટલમાં જુનાગઢ લઈ ગયેલ છે. આ વિસ્તાર ખાખડાપા, બાલદા ચોરો.
આ કેટલા સમયથી જર્જરિત હતું?
આ ઘણા સમયથી જર્જરિત હતું.
નગરપાલિકાને રજૂઆત કરી હતી?
એટલે હોમ જર્જરિત નહોતું, ખાલી આગલી દિવાલ જ ઓલી હતી, બાકી માથેના રૂમમાં સ્લેબ કામ કરાવેલ છે.
Bureau report, S9 news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.